જોતા પ્રારંભિક એવું લાગે અને તપાસ કરી તો ખબર પડી કે પ્રસેનના મુકુટમાં જે સંયંતક મણિ હતો, જે પહેરીને એ શિકારમાં ગયો હતો, એ મણિ મુકુટમાં છે નહીં, એ ત્યાંથી ગાયબ છે. એટલે સત્રાજીતના મનમાં કેવી શંકાઓ આવે, જો શ્રી કૃષ્ણએ મને બધા યાદવોની વચ્ચે ઊભો કરીને કીધો તો સંયંતક આપ, મેં આપ્યો નહીં, તો મેં આપ્યો નહીં ને તો એણે મારા ભાઈને મારીને એના માથા ઉપરથી સંયંતક મણિ ચોરી લીધો. સત્રાજીત એવું વિચારે છે કે શ્રી કૃષ્ણએ મણિ ચોરવા માટે મારા ભાઈને મારી નાખ્યો. અને પછી તો એને આખા ગામમાં અફવાઓ ફેલાવવાની ચાલુ કરી, આખા દ્વારિકામાં અફવા ફેલાવવાની ચાલુ કરી કે દ્વારકાધીશે મણિ ચોર્યો, શ્રી કૃષ્ણએ મણિ ચોર્યો, શ્રી કૃષ્ણએ મણિ ચોર્યો. અને આમે શ્રી કૃષ્ણની ચોર શિરોમણી તરીકેની ખ્યાતિ તો નાનપણથી ચાલી આવે છે. ચોર શિરોમણી તરીકેની ખ્યાતિ તો નાનપણથી ચાલી આવે છે. માખણ ચોર, માખણ ચોર, માખણ ચોર. એટલે સત્રાજીત ગામ આખામાં એમ કેતો ફરે, પેલા તો નાનો હતો તો ખાલી માખણ ચોરતો તો, હવે તો માણાને મારીને મણી ચોરી લે છે. આવી અફવાઓ ફેલાવવાની ચાલુ કરી. અને સમાજ જેને આપણે સમાજ કહેતા હોય, ગામ જેને આપણે ગામ કહેતા હોય, એ એક પ્રકારનું એવું બખડજંતર યંત્ર છે કે વાત એકને ખબર પડે ને એટલે ખબર નહીં કેમ આખા ગામ સુધી કેમ પહોંચી જાય. હા, અને એમાંય કોકની નિંદાવાળી વાત હોય, કોકની ઉપર અફવા હોય કે કોઈની ખરાબ વાત હોય, એ તો એટલી ઝડપથી ફેલાય, એટલી ઝડપથી ફેલાય. અને એમાંય તમે જોજો, ઘણા એક વાત જ એમ માંડ્યો, આ તો કોઈને કહેવાય નહીં, આ તો કોઈને કહેવાય નહીં, પણ તમે ઘરના છો, તમને કહું છું, તમે કોઈને ન કહેતા.
નહીં કહું ને. અને આપણને બધાયને ખબર છે કે જે વાત ઉપર એવું લેબલ સ્ટીકર મારવામાં આવે કે આ વાત કોઈને કહેતા નહીં, ઈ વાત તો બધાયને ખબર પડી જ જાય. જે વાત ઉપર લેબલ લગાવવામાં આવે કે આ કોઈને કહેતા નહીં, એ બધાને ખબર પડી જ જાય. ભગવાન કહે તો શ્રી કૃષ્ણના મિત્રો જે યાદવો છે એમને ચિંતા થઈ કે આપણા વિશે ગામમાં આટલી અફવાઓ ફેલાય, શ્રી કૃષ્ણએ મણી ચોર્યો, આપણે ચોર થોડા છીએ, આપણે કંઈ મણી થોડી ચોર્યો છે. એક કામ કરી, કાલ સવારે આપણે દ્વારિકા પત્ર સમાચાર પત્રમાં પહેલા પાનામાં કલર, આખા કલરની જાહેરાત આપી, જાહેર રદિયો, ફૂલ સાઇઝની જાહેરાત આપી, જાહેર રદિયો, અમારા વિશે ગામમાં જે પણ ચર્ચાઓ અફવાઓ થઈ રહી છે એને કાન ધરવા નહીં, એને લક્ષ્ય આપવું નહીં, એ માત્ર ને માત્ર અફવાઓ છે. એવો એક આપણે જાહેર રદિયો છાપામાં છપાવી દે. ભગવાન કે આવું ન કરાય, છાપે ન ચડાય. છાપે ચડીએ તો આમાંથી જેને અમુકને નહીં ખબર હોય એને ખબર પડશે કે દ્વારિકામાં આવું કાંક થાય છે. જેને નહીં ખબર હોય એને ખબર પડશે કે આવું આવું કાંક થઈ રહ્યું છે. તો ભગવાનના બીજા એક સાથીદાર છે એ એમ કે તો પ્રભુ એક કામ કરી, સત્રાજીત આપણા વિશે અફવાઓ ફેલાવે છે ને, કાંઈ વાંધો નહીં, આપણું નેટવર્ક એ કાંઈ ઓછું નથી, આપણે એના વિશે અફવાઓ જો ને ધીમે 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 ગામમાં એવી ફેલાવા માંડી ને એ ક્યાં દૂધનો ધોયેલો, આપણા પાસે કેટલાય મુદ્દા છે એના જૂના ચોપડા ખોલશું ને કેટલું મળી આવશે. हाँ देखिए, अब बात किसी से बिगड़े ना तो बात फिर बहुत दूर तक जाती है। જૂનું 10, 20, 50 વરસ કરેલું ઝીણું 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 નીકળે. હમું હરખું હાલતું હોય ત્યાં સુધી કાંઈ વાંધો ન આવે, જેવા ફટકા ને તો 50 વરના સીઠાઈ નીકળે. હા, ઝટકાતું તો છે જ નહીં આ દુનિયામાં ક્યાંયથી. આપણને એમ થાય ને કે 50 વર્ષ પહેલા કંઈક થઈ ગયું હતું, એમાં નીકળી ગયા, કાંઈ નક્કી ન કહેવાય ક્યારે ઉગે પાછું, કાંઈ નક્કી ન કહેવાય. હા, એનું કાંઈ નક્કી નહીં. એક કામ કરો, ભગવાનનો એક સાથી કે એક કામ કરો, એ આપણા વિશે આવી અફવાઓ ફેલાવે, આપણે એના વિશે અફવાઓ ફેલાવીએ, આપણે ઓછા થોડી છે સાથીઓ, અફવાઓ આપણે ચાલુ કરી. ભગવાન કે કોઈ કાદવમાં પડે તો એના લેવલમાં જઈને આપણે થોડી કાદવમાં પડી જવાય છે. અને કોઈના ઉપર કાદવ ઉછાળીએ ને આપણે, તો હાથ આપણા પેલા મેલા થાય. કોઈ માણસ એટલો નીચે પડી જાય તો આપણે એના સ્તર ઉપર થોડી જવાય છે. ભગવાને કંઈક નવો જ રસ્તો કાઢ્યો. આને બેસાડ બચા. આ મમ્મી કોણ છે આની? તો ભગવાને નવો જ ઉપાય કાઢ્યો. ભગવાને કહે કે જુઓ, મણી ચોરાયો છે એ હકીકત છે, મણી ચોરાયો છે એ હકીકત છે, અને મણી આપણે નથી ચોર્યો એ હકીકત છે. તો પછી મણી ક્યાંક તો હોવો જોઈએ ને. બસ આપણે મણી ગોતી આવીએ અને સત્રાજીતની સામે રજૂ કરી દેવાનું, ભાઈ આ રહ્યો તારો મણી. પુરાવા સાથે એને રજૂ કરવાનું, આ પુરાવા લે, આ અહીંયા હતો, પુરાવા સહિત રજૂ જ કરી દેવાનું. ભગવાન મણી ગોતવા ગયા. જે વનમાં પ્રસેનનો મૃતદેહ મળી આવ્યો હતો, ભગવાન એ વનમાં ગયા. જે ઝાડના થડ નીચે મૃતદેહ મળ્યો હતો, ભગવાન એની આજુબાજુના વિસ્તારની રેકી કરવા માંડ્યા. તો જાણવા માંડ્યું કે એક સિંહના પગલાના છાપ દેખાય. એ સિંહના પગલાના છાપ એક ગુફા તરફ ગુફા ભણી લઈ જાય. અને થોડાક સમય થયો ત્યાં સિંહના પગલા અદૃશ્ય થઈ ગયા અને એક રીંછના પગલાં ચાલુ થયા. અને રીંછના પગલાંનો પીછો કરતા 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 ભગવાને ગુફાની અંદર જ્યાં પ્રવેશ કર્યો અને ગુફાની અંદર જેવો પગ મૂક્યો ત્યાં એક રીંછ તલવાર લઈને ભગવાન ઉપર ત્રાટકી પડે છે. ભગવાન ઉપર પ્રહાર કરે. ગુફામાં આવ્યો, મારી ગુફામાં આવ્યા એટલે તલવાર લઈને પ્રહાર કરે છે. અને ભગવાને પોતાના સ્વ બચાવ માટે સામો વળતો જવાબ આપે છે. એટલે યુદ્ધ ચાલુ થયું. એક દિવસ યુદ્ધ ચાલુ રહ્યું, 2 દિવસ, 5 દિવસ, 10 દિવસ, કહેવાય છે 28 દિવસ સુધી એ યુદ્ધ હાલ્યું ગુફામાં.
28 દિવસ સુધી એ ગુફામાં યુદ્ધ ચાલ્યું. અને હવે હું તમને કહી દઉં, એ રીંછ બીજું કોઈ નહીં, એ કોઈ સાધારણ રીંછ નહોતું. રામકથામાં, રામાયણમાં ભગવાન રામની સેનાના, વાનર સેનામાં જે મુખ્ય સલાહકાર તરીકેની જેને ભૂમિકા નિભાવી છે એ જામવંતજી એ ગુફામાં ભગવાન સાથે 28 દિવસ યુદ્ધ કરી રહ્યા છે. એ જામવંતજી છે, એ કોઈ બીજો સાધારણ રીંછ નથી. જામવંતજી ભગવાન સાથે યુદ્ધ કરી રહ્યા અને 28 દિવસ થયા અને યુદ્ધનું પરિણામ નથી આવતું ને, એટલે જામવંતજીને વિચાર આવ્યો, ये कोई साधारण नर नहीं हो सकता. साधारण नर होता तो कब से मेरे हाथों का मारा गया होता. 28 દિવસ યુદ્ધ ન હાલે, ક્યારનું યુદ્ધ પૂરું થઈ ગયું હોત. અને જામવંતજીને ભગવાનનું વચન યાદ આવે છે. ભગવાન રામે કીધું તું, હે જામવંતજી, તમે મારી બહુ સેવા કરી છે ને, હું જ્યારે પૂર્ણાવતાર ધારણ કરીશ, ફરીથી જન્મ લઈશ, ત્યારે હું તમને ફરીથી દર્શન આપવા આવીશ. આ મારા રામ અત્યારે શ્યામ બનીને મારી સન્મુખ આવ્યા છે. મેરે રામ શ્યામ બનકર મેરે પાસ આએ હૈ. તલવાર હેઠી મૂકી જામવંતજી ભગવાનના ચરણોમાં પડી જાય. પ્રભુ, તમે મારી સાથે યુદ્ધ કર્યું, પ્રભુ તમે મારી સાથે યુદ્ધ કર્યું. એટલે ભગવાન કે ખોટું ના બોલો જામવંતજી, યુદ્ધ મેં નથી કર્યું. મેં તો જેવું પગ મૂક્યું તમે તલવાર લઈને બાગડતા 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 થઈ ગયા. જેવું પગ મૂક્યું તમે તલવાર લઈને તૂટી પડ્યા. મને એમ કે મારા ભક્તની યુદ્ધ કરવાની ઈચ્છા છે.